So good morning everyone, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો આજે છે અમારી ટ્રીપનો દિવસ ત્રીજો અને અમે આવી ગયા છે diu. રાત્રે જ અમારી હોટલ પર પહોંચી ગયા હતા. સવારે વહેલા ઉઠી ગયા છીએ કારણ કે જવાનું છે સ્વિમિંગ પુલમાં. સ્વિમિંગ પુલ સ્ટાર્ટ થઈ ગયો છે. ત્યાંથી પછી જઈશું બ્રેકફાસ્ટ કરવા. શિવું પહોંચી ગયા છે સ્વિમિંગ પુલમાં અને હું તમને બતાવું મારા રૂમના બહારનો વ્યૂ. અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે અને સામેની સાઈડ દેખાય છે દરિયો. એકચ્યુઅલી અમારો રૂમ છે દીવથી થોડો બહાર, પણ નીચે પાર્કિંગ એરિયા છે. તો હું પણ રેડી થઈને હવે જાઉં છું સ્વિમિંગ પુલમાં. ત્યાં બધા નહીએ, જોઈએ બહાર જઈને છોકરાઓ શું કરે છે. ચાલો તમને બતાવું. હાય, એ શિવા, આ પેલા જા શિવમ, શિવા. સો ભાઈ, છોકરાઓ તો એમની મસ્તીમાં છે, સાંભળતા નથી, તો એમને નાવા દો અને આપણે જઈએ બ્રેકફાસ્ટ કરવા. તો સ્ટાર્ટિંગમાં જ હતા બટેકા પૌવા, ગરમ ગરમ ભજીયા, સેવૈયા, પૂરી ભાજી અને ઇડલી સાંભાર. તો આપણને જે જોઈતું હતું લઈ લીધું, સાથે ગરમા ગરમ ચા. આ બાજુ છે બ્રેડ બટર જામ, બધી જ જાતના ફ્રૂટ્સ, કેક્સ એન્ડ જ્યુસ. તો ભાઈ, બ્રેકફાસ્ટ કરી અને નાવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો કારણ કે અમારે હોટલ વહેલી ચેકઆઉટ કરવાની હતી. તો અહીંયા અમારી બેગ થઈ ગઈ છે પેક્સ અને અમે થઈ ગયા છીએ રેડી. તો રેડી થઈને જઈએ નીચે, એટલામાં આવી ગઈ અમારી બસ અને આજે આખો દિવસ અમારે ફરવાનું છે દીવમાં. તો સૌથી પહેલાં અમે જઈશું diu fort અને અમે પહોંચી ગયા છીએ diu ફોર્ટમાં. અને અહીંયા એન્ટ્રી લેતા વેત જ બંને સાઈડ દેખાય છે ઊંચી ઊંચી દિવાલો કિલ્લાની, કારણ કે આ કિલ્લો ત્રણેય બાજુથી દરિયાથી ઘેરાયેલો છે. આ કિલ્લાને પુર્તગાલી કિલ્લો પણ કહે છે, કારણ કે ઈસવીસન 1935માં સુલતાન બહાદુર શાહે પુર્તગાલીઓ સાથે શાંતિ સંધિ કરી અને આ કિલ્લા પર આધિપત્ય જમાવ્યું હતું.
બહાદુર શાહને હુમાયુની સેનાથી પોતાની રક્ષા માટે આ કિલ્લો બંધાવેલો અને બાદમાં છેક 1961 સુધી પુર્તગાલીઓએ આ કિલ્લા ઉપર રાજ કર્યું હતું. અને આ દેખાય છે કિલ્લા વિશેની માહિતી, જે તમે શાંતિથી એના મેપ દ્વારા સમજી શકો છો. દીવનો આ કિલ્લો 56,736 સ્ક્વેર મીટરમાં ફેલાયેલો છે. ઘણી બધી પિક્ચરનું શૂટિંગ પણ અહીંયા આ કિલ્લામાં થયેલું છે. સારી વાત છે કે આ કિલ્લાના કોઈ એન્ટ્રી ફીસ નથી. અને આ દેખાય છે જૂના જમાનાની તોપો, જે ઘણા બધા યુદ્ધોનું સાક્ષી છે. હાલ તો એનો ઉપયોગ ફક્ત સેલ્ફી લેવા અને ફોટા પડાવવા માટે જ થાય છે. લગભગ 450થી 500 વર્ષ આ જૂનો કિલ્લો છે, પરંતુ કિલ્લાની દિવાલો આજે પણ અડીખમ ઊભી છે. બંને સાઈડ મોટા મોટા ગાર્ડનો છે. અને હવે અમે જઈ રહ્યા છીએ લાઇટ હાઉસ તરફ. લાઇટ હાઉસ ઉપર જવા માટે આ રીતની ઢલાન છે. આ રીતે ચડી અને જવું પડે છે, કારણ કે પહેલાંના સમયમાં તોપો લઈ જવા માટે ખૂબ જ આસાન રહેતું હતું. અને આ છે લાઇટ હાઉસ, જ્યાં દૂરથી જ દરિયામાંથી આવતા વાહનોને આવવાનો સંકેત મળી રહેતો હતો પહેલાંના સમયમાં. અને આ તમે જોઈ શકો છો ફોર્ટના સૌથી ઊંચા વ્યૂ પોઈન્ટ પરથી દરિયાનો વ્યૂ, જે ખરેખર સુંદર લાગી રહ્યો છે. તમે મારી પાછળ જોઈ શકો છો દરિયાનો વ્યૂ. અને આ છે વોચ ટાવર. અત્યારે એની ઉપર જવાની મનાઈ છે. પહેલાંના સમયમાં કિલ્લાનો ઉપયોગ જેલ તરીકે થતો હતો. હવે અમે ઉતરી જઈશું નીચે, કારણ કે આટલી ગરમીમાં અમારી સાથે કોઈ આવ્યું નહોતું. ભાઈ, સખત ગરમી લાગ્યા પછી પી લઈએ ઠંડો ઠંડો શેરડીનો રસ. અને હવે અમે જઈએ છીએ નાગોઆ બીચ તરફ, પરંતુ રસ્તામાં દેખાઈ ગયું આ સુંદર ચર્ચ. ચર્ચની અંદર જવાનું હતું, પણ કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ હતી, કારણ કે ચર્ચનું રિપેરિંગ કામ ચાલતું હતું, તો અંદર જવાની મનાઈ હતી, એટલે અમે બસમાંથી જ ચર્ચનો વ્યૂ કરી લીધો. નાગોઆ બીચ જતાં પહેલાં રસ્તામાં જ ગંગેશ્વર મહાદેવ આવે છે, તો પહેલાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લઈશું.
તો અમે પહોંચી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ, જ્યાં શિવલિંગ ઉપર દરિયો પોતે જ જળાભિષેક કરે છે અને સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા. તો આપણે કરી લઈશું દર્શન. વેકેશનના હિસાબે અહીંયા ખૂબ જ ગર્દી હતી. અને આ સાઈડ દેખાઈ રહ્યું છે ગણપતિ દાદાનું મંદિર અને તમે પણ કરી લો આ સ્વયંભૂ શિવલિંગના દર્શન, જ્યાં દરિયાદેવ ખુદ જ અભિષેક કરે છે એનો. લાસ્ટ ટાઈમ આવે ત્યારે આટલી ગર્દી નથી, પણ વેકેશનના હિસાબે અત્યારે ખૂબ જ ભીડ છે. તો આપણે પણ મહાદેવ ઉપર થોડો જળાભિષેક કરી દઈએ અને લઈ લઈએ જળાભિષેકનો લાવો. આ જગ્યા એટલી સુંદર અને રમણીય છે, બધી બાજુથી દરિયાનો વ્યૂ દેખાય છે. મારી પાછળ તમે જોઈ શકો છો વિશાળકાય દરિયો અને અહીંયા ઊભા ઊભા સુંદર વ્યૂ. તો ભાઈ, મહાદેવના દર્શન કરીને અમે આવી ગયા છીએ નાગોઆ બીચ.
લે, આ બંધ. હા, લઈ લઈએ. એટલે વોટર પાર્કમાં ચાલે.
તો ભાઈ, દરિયો જોઈને નાહવાનું તો ખૂબ મન થતું હતું, પરંતુ કપડાં વપડાં બધું પેક થઈ ગયું હતું અને રાત્રે અમારે ઘરે નીકળવાનું હતું, એટલે ફક્ત ખાલી પાણીમાં છબછબિયા કરી અને મન વાળી લીધું હતું. અને એટલામાં શિવુભાઈએ લઈ લીધી ચણાચોર ગરમની મજા અને બીચ ઉપર આપણે કરી લીધી થોડી મસ્તી.
તો ભાઈ, થઈ ગયા અમે રિટર્ન અને લગભગ 4, 4:30 વાગે ગયા હતા અને એમને બધાને લાગી ગઈ હતી જોરદાર કકડીને ભૂખ, કારણ કે 100-200 મીટર સુધી કોઈ પણ હોટલ આવી ન હતી અને ફાઇનલી એક હોટલ દેખાઈ ગઈ અને અમે જમી લીધું. થઈ ગયું બધું ફિનિશ, ફિનિશ, ફિનિશ. અને હવે અમે આવી ગયા છીએ ખોડિયાર માતાના ભક્તોના સૌથી મોટા આસ્થાના કેન્દ્ર એટલે કે rajpara. Rajpara ખોડિયાર માતાના યાત્રાધામોમાં સૌથી મોટું યાત્રાધામ છે. આમ તો ગુજરાતમાં ઘણા બધા ખોડિયાર ધામો આવેલા છે, પણ રાજપરાનું એક વિશિષ્ટ મહત્ત્વ છે. અમે અહીંયા રાત્રે 9 વાગે પહોંચ્યા હતા, પણ તો પણ રાજપરાનું આખું માર્કેટ ઓપન હતું. અને હવે અમે જઈએ છીએ મંદિર તરફ અને આ છે મંદિરની એન્ટ્રી. તો લઈ લઈએ માતાજી માટે પ્રસાદ. ત્રણ જાતની પેંડાની પ્રસાદી હતી. તો ચાલો તમને પણ બતાવીએ મંદિરનો અંદરનો વ્યૂ. ખૂબ જ સુંદર અને વિશાળ પરિસર હતું મંદિરની અંદરનું. તો મંદિરમાં પ્રવેશતા વેત જ આપણને એક અલગ જ અનુભૂતિ થતી હતી. એવો સાક્ષાત્કાર થતો હતો કે જાણે માતાજી અહીંયા હાજરા હજુર છે. તો મંદિરમાં ખોડિયાર માતાના દર્શન કર્યા પછી મંદિરના પાછળના ભાગે જે તાતણીયો ધરો આવેલો છે, જ્યાં કહેવાય છે કે માતાજીનો મગર, નથણીવાળો મગર અહીંયા તળાવમાં જ રહે છે અને વર્ષમાં એક વખત કોઈ સ્પેસિફિક તિથિ હોય છે જ્યાં ભાવનગરનો રાજપરિવાર અહીંયા આવે છે, હોમ હવન કરાવે છે અને રાજપરિવારના રાજાના હાથે એ પ્રસાદ ગ્રહણ કરે છે અને પાછો તળાવમાં જતો રહે છે. તો દિવાલ ઉપર તમે જે ફોટા જોયા હતા એ માતાજીની બાધાથી સંતાન પ્રસાદી રૂપે જે મળે છે એ લોકો અહીંયા આવીને ફોટા લગાવે છે. તો સાત બહેનોમાંથી મુખ્ય માતાજી એટલે કે ખોડિયાર માતાજીનું મંદિર નીચે છે અને બાકીની છ બહેનોનું મંદિર અહીંયા ઉપર છે, જે આપણે થોડા પગથિયાં ચડી અને આવવું પડે છે. તો અહીંયા પણ ફોટોગ્રાફીની મનાઈ હતી, તો આપણે દર્શન કરી અને આવી ગયા છીએ બહાર. અને દર્શન કર્યા પછી એક ખૂબ જ સુંદર અનુભૂતિ થતી હતી. તો રિટર્નમાં રાત્રે 11:30 વાગે આ એક ફૂડ કોર્ટ આવ્યું હતું, ત્યાં અમે થોડો નાસ્તો કરી અને હવે અમે થઈ જઈશું રિટર્ન. અને ફાઇનલી અમે અમારા ડેસ્ટિનેશન ઉપર આવી ગયા, એટલે કે અમદાવાદ. લગભગ 1:30, 1:45 અમે આવી પહોંચ્યા છીએ. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર કરજો અને જો ગમ્યું હોય તો પ્લીઝ યાર, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. તો થાક્યા પાક્યા હવે કરી દઈશું થોડો આરામ. તો ત્યાં સુધી બધા વ્યુઅર્સને બાય, thanks for watching.